નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં છે? તો આજના વિડીયોમાં સ્વાગત છે અને Mohu Gujarati YouTube ચેનલમાં સ્વાગત છે. ઘણા દિવસો પછી આપણે મોહુ ગુજરાતના પેજમાં આવ્યા છીએ વિડીયો બનાવવા. તો અને Mohu Gujarati લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યારે મારે કેવા ગીતો ગવાય અને તમને તમારી ફરમાઈશો પૂરી કરવી ત્યારે હું સાજણ તારો તારા વિરહમાં હું એ તડપતો લઈને પ્રેમની આશા, સાજણ તારો સાધ કરે તું કેમ ના દોડી આવે, હરપળ સાજણ યાદ કરે, જાનું કહીને સાદ કરે, જટિયા વન મારી જાનુડી, મારા વાયદે વેલી ના આવે તો લે રોજ ફરિયાદ કરે, જટિયા વન મારી જાનુડી. તારા વિના મારો દાડો ના જાતો, રાતડી વેરણ લાગે, માલણ વિના મન ના માને, કાળજે કટાર વાગે. જાગો રાધે જા, તારો સાદ સુણાવીશ ના, દગો કરી મારું દલડું તોડ્યું, જા બેવફા જા. પ્રીતને જગનો નાથ નડે નહીં, નહીં નડે નદી નાળા, પારકા કેવા પ્રીત બતાવે પોતાના મારે પાણા. પહેલો જ્યારે પ્રેમ તા દુનિયા બદલાઈ જાય ઓ સાજણા, ઓ સાથી મારા, ઋતુ આ મિલનની ઘડી આવે પ્રેમની, ઓ સાજણા સાથી મારા. કેમ છો મિત્રો? મોહુ ગુજરાતમાં આવા નવા નવા ગીતો સંભળાવતો રહીશ અને બેવફાના સાંભળવા ત્યારે હે મીંઢોળ બાંધીને માલણ મારી માંડવે બેઠા, હે મને દલની ના કરી કોઈ વાત, કઠણ કાળજાના ગોરી તમે કેમ રે બન્યા, વેલી પરોઢીએ મને સપનું રે આયું, કાનમાં સંભળાણી ઢોલને શરણાયું, મારા કૂપાને તાર ઓઢી ગોરી બેઠા, કઠણ કાળજાના ગોરી તમે કેમ રે બન્યા. સાજણ લાખો માં એક દોતે સોનાની રેખ, તારી રેખની યાદ મને આવશે, તારી રેખ મારા પ્રેમનું નિશાન છે.
હો જેદી દગો થાશે ને તારું દિલ તૂટશે, દિલ તૂટશે, એ દી હૈયામાંથી મારા પ્રાણ છૂટશે, પ્રાણ છૂટશે. તું તો પારકાની થાય ના મુજથી જોવાય, વિયોગની વેદના ડંખશે, એ તો મરવા મજબૂર કરી નાખશે. ઓ દાડામાં દસ વાર ફોન કરનારી, ભૂલી નહીં શકે હે તો આદત મારી. એના હગપણની વાતો એના ઘરના કરે છે, આવી વહવાઈ વાતો આખા ગામમાં ફરે છે. પરણી તો નહીં શકે મારા પર મરે છે. ભૂલી ના ભૂલાય સાજણ તારી પ્રીત, સાજણ તારી પ્રીત. આપણે મળ્યા ગોરી નદી કિનારે, કોલયા લેલા જોને તમે મારી હારે, ભૂલી ગયા જોને મારી પ્રીત. હમણાં મનામણા સુરે થઈ ગયા, કીધા વગર એ તો દૂર રે થઈ ગયા. પ્રેમની માયા જાળમાં ફસાવી લીધો, પછી મને કાંટાળી રાહ પર છોડી દો. ખબર પડી નહીં મને તારા પ્રેમની, તું ભૂલી ગઈ મને રે કેમની. મારી પ્રેમી પંખીડાની જોડલી અધવસ તૂટી રે ગઈ. હે મારા પ્રેમના હજારો હતા વેરીઓ, હે જુદાઈ સાને જીરવાય. મેલીને ગઈ મને એકલો, આજ નથી તારી હાજરી, મને વિહરતી નથી વાલી આંખો તારી માંજરી. ઓહો લા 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 લા. પ્રીત કેરાને ખાડા કેરી ધાર, તું તો સાજણ કાળજે રે કોરાણી. મારી પ્રીતડી ભૂલી ના ભૂલાશે હું સાજણા. હે મારો સાથ છોડી જાય આજ બીજાનો જાયલો, તું મને એકલો મેલી જાય, તું પારકાની તા જોજે સમજવામાં મોડું ના થઈ જાય. તારો આશિક તને જોવા નહીં મળશે, હે તને પસ્તાવો ઘણો બધો થાશે. હે તે તો કાળજાને નાખ્યા ફાડી ગોરા દે, તે તો કાળજાને નાખ્યા શેરી. હે કોઈની જિંદગીમાં હળગાવી હોળી ગોરા દે, તે તો દલડામાં માર્યા તીરને કાળજા નાખ્યા પાણી. એની યાદમાં ને યાદમાં નશેડી કરી ગઈ, સીધા સાદાને તો નશેડી કરી ગઈ. આબ હેજી તારા દલડા માલ ખેલ નો મસાજણા, ભૂલી ના ભૂલાઈ જોને તારી રે પ્રીતડી. રાત દિન તડપાવે દલડા જાગી જાય જો, ભૂલી ના ભૂલાઈ જોને સાજણ તારી પ્રીતડી. લીલી વનરાયમાં મોરલો બોલો, તું કેતી મારું મન મુજાતું આવજે સાંભળજે. કાળજે વાગ્યા તે બોલેલા, એકલી આવજે સાંભળજે. મોરલા તું તો મધરાતે ના બોલતો, મધરાતે મને સાજણ સાંભળે. હો એક વાત કાયમ રાખજે તું યાદ, વા દર્દીલા દિલની ફરિયાદ. હે તને હાસવી એવી કોણ તને હાસવશે? ઓ તારા માટે દેવોના ડુંગરા સડું, તને પામવાની હું તો અરજ કરું. હો ગોંડી તને જબર પ્રેમ કરું, હો ગોંડી તને જબર પ્રેમ કરું. કે મિત્રો મજામાં છે? તો વિડીયોમાં મોજ આવી તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો નવા વીડિયો સાથે આપણે ફ્રી મળવાના છીએ. ત્રણ ચેનલ છે આપણી, આ પહેલી one point one Mohu Gujarati પ્રથમ ચેનલ ફિલ્મો માટે, અને બીજી ફિલ્મ બીજી ચેનલ છે mitul bhaliya, તો એ બે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક ત્રીજી મિત્તારાજ છે, તેમાં પણ ફિલ્મો આવે છે અને ઘણા બધા ખાલી mitul bhaliya યુટ્યુબમાં સર્ચ મારશે એટલે આપણા વીડિયો જોવા મળી જશે. જેટલી ચેનલ હોય છે બધી આવી જવાની છે. તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.